નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. તાપી જિલ્લાના વ્યારા શહેરના જીબી નજીક થયેલા અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ સોંગર રોડ નજીક જીબી ઓફિસ નજીક કાર ચાલકે બાઇક ચાલકને યુવકને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેને બેભાન હાલતમાં સુરત ખસેડાયો હતો. જે અકસ્માતની ઘટના અન્ય કાર ચાલકના કેમેરામાં કેદ થઈ હતી, જે ફૂટેજ સામે આવ્યા છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લાના ઉકાઈ રેલવે સ્ટેશન ખાતેથી બે હજારની લાંચ લેતા કર્મચારી ઝડપાયો. તાપી જિલ્લામાંથી વર્ગ ત્રણનો લાંચિયો કર્મચારી ઝડપાયો છે, જેમાં ઉકાઈ સોંગર રેલવે સ્ટેશન ખાતે ફરજ બજાવતો ઇન્ચાર્જ સ્ટેશન અધિક્ષક વર્ગ ત્રણનો કર્મચારી કૈલાસચંદ્ર બાલુરામ મીનાએ બે હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે. જે લાંચિયો કર્મચારીએ જમવાના કોન્ટ્રાક્ટની જગ્યા ઉપર યોગ્ય સફાઈ ન રાખતા હોવાનું જણાવી કોન્ટ્રાક્ટ રદ કરવાનો રિપોર્ટ કરી દેવાનું જણાવી દર મહિને પેટા કોન્ટ્રાક્ટર પાસે બે હજારની લાંચની માંગણી કરતા ઝડપાઈ ગયો છે. જે માહિતી ગુરુવારના રોજ બે કલાકે મળી હતી. તાપી પોલીસ ભવન ખાતેથી ડીવાયએસપી દ્વારા તાંત્રિક પ્રકરણમાં માહિતી આપી. તાપી જિલ્લાના ડીવાયએસપી જે એસ નાયક દ્વારા પોલીસ ભવન ખાતેથી તાંત્રિક ઝડપાઈ જતા માહિતી આપી હતી, જે માહિતી એક કલાકે આપવામાં આવી હતી.
અમે ફરિયાદી નરેશભાઈ દિનેશભાઈ ગામિત, રહેવાસી કપડગંજ નાઓએ વ્યારા પોસ્ટે જઈને બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર ચોપન મુજબ ફરિયાદ આપેલ છે. આ ફરિયાદની હકીકત એવી છે કે જે ફરિયાદીનો મિત્ર છે શંકરભાઈ અને નરેશભાઈ, એ ફરિયાદી પાસે આવીને જાણ કરેલ કે જો તમારે પૈસા ડબલ કરવા હોય તો તારકુવા ગામે પરબતભાઈ બરાઈ નામનો માણસ છે જે તાંત્રિક વિદ્યા જાણે છે, તેની પાસે આપણે પૈસા ડબલ કરાવીએ. જેથી આ બંને મિત્રો અને ફરિયાદી મળીને પોતાના ખેતરમાં ગયેલ અને તાંત્રિક તારગો ગામે રહેતા પરબતભાઈ બરાઈને બોલાવેલ અને ખેતરમાં બેસી ત્રણેય જણા બેસી ખેતરમાં એક તાંત્રિક વિધિ જાણ ચાલુ કરેલ અને એમાં જે ત્રણેય વ્યક્તિઓ પાસે એ ચોખા આપેલ અને ત્રણેય જણાનો મોબાઈલ બંધ કરાવી દીધેલ અને પછી જે વિધિ છે એ ચાલુ કરેલ. એ દરમિયાન આ પાંચ લાખ એકાવન હજાર રૂપિયા એ જે ખેતરમાં જે ખાડો ખોદી મૂકેલ અને હવે પૈસા ડબલ થઈ જશે એવી જાણ કરેલ અને તારકો ગામે રહેતા પરબતભાઈ મોટરસાયકલ લઈ ત્યાંથી નાસી ગયેલ અને પોતાનો મોબાઈલ બંધ કરી દીધેલ. એ બાબતે વ્યારા પોસ્ટે ખાતે ગુનો નોંધવામાં આવેલ છે, જેની તપાસ વ્યારા પોસ્ટેના પોસઈ એ આર સૂર્યવંશી નાવ કરી રહેલ છે.
ઉચ્છલ તાલુકાના ચચરબુદા ગામની સીમમાં બાઇક ચાલકે અજાણ્યા વાહનમાં બાઇક ભટકાવી દેતા બે યુવકોના મોત થયા. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના ચચરબુદા ગામની સીમમાંથી બાઇક પર બે યુવક પસાર થઈ રહ્યા હતા, ત્યારે અજાણ્યા વાહનમાં પાછળથી બાઇક ભટકાવી દેતા અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક પર સવાર બે યુવકો નિલેશ ગામિત અને રસિક ગામિતને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન બંને યુવકોના મોત થતા પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી ગુરુવારના રોજ પાંચ કલાકે મળી હતી. વાલોડ ચાર રસ્તા નજીકથી ધારાસભ્યની હાજરીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી. તાપી જિલ્લાના વાલોડ વિસ્તારના ધારાસભ્ય મોહન ઢોડિયા અને માજી સૈનિક સંગઠનના હોદ્દેદારોની હાજરીમાં તિરંગા યાત્રા કાઢવામાં આવી હતી, જે યાત્રામાં વાલોડ નગર અને તાલુકાના નાગરિકો જોડાયા હતા. જે યાત્રા વાલોડ સગો હાઈસ્કૂલ ખાતે પહોંચી હતી. જે યાત્રા દરમિયાન વાલોડ નગર દેશભક્તિના રંગે રંગાયું હતું. જે માહિતી ગુરુવારના રોજ એક કલાકે મળી હતી. તાપી જિલ્લા સેવા સદનના હોલમાં કલેક્ટરની હાજરીમાં જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સેવા સદનના હોલમાં જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીની હાજરીમાં જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના અરજદારો દ્વારા તેમના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં સંબંધિત વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ બાર કલાકે મળી હતી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા વાલોડ તાલુકાના દેગામા ગામની આંગણવાડીની મુલાકાત લેવામાં આવી. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના દેગામા ખાતે આવેલ આંગણવાડીની જિલ્લા કલેક્ટર દ્વારા મુલાકાત લેવામાં આવી હતી, જ્યાં મુલાકાત લઈ વિવિધ કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. બાદમાં ત્યાંના કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપી સૂચનો કરવામાં આવ્યા હતા. જે માહિતી અગિયાર કલાકે મળી હતી. નિઝર ચાર રસ્તા નજીક ધારાસભ્યના હસ્તે બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તાપી જિલ્લાના નિઝર ચાર રસ્તા નજીક ધારાસભ્ય ડોક્ટર જયરામ ગામિતના હસ્તે the Nizar તાલુકા ખેડૂત સહકારી ખરીદ વેચાણ સંઘ લિમિટેડના શોપિંગ બાંધકામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં નિઝર તાલુકાના આગેવાનો સહિત ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી ગુરુવારના રોજ ત્રણ કલાકે મળી હતી. જિલ્લા અધિક નિવાસી કલેક્ટર દ્વારા જિલ્લામાં આવેલ નદીઓ અને જળાશય વિસ્તારમાં પ્રવેશ પર પ્રતિબંધ મૂકતું જાહેરનામું પ્રસિદ્ધ કર્યું. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં અગમચેતીના ભાગરૂપે જિલ્લામાં આવેલી નદી, તળાવ વગેરે જળાશયો પર કોઈપણ વ્યક્તિ પ્રવાસીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. આવા સ્થળોએ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના અગમચેતીના ભાગરૂપે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જ્યાં વિવિધ વિસ્તારોને આવરી લેવામાં આવ્યા છે. જે માહિતી ગુરુવારના રોજ ચાર કલાકે મળી હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.